મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. દિયોદર ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા ઓગડ જિલ્લાની માંગને લઈને સતત આંદોલન યથાવત. આજે દિયોદરના સરકારી વિશ્રામ ગૃહની સામે ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા ધરણા પર. ઓગડ જિલ્લામાં લઈને સંકલન સમિતિના લોકોની એક જ માંગ, સરકાર ઓગડ જિલ્લો બનાવે. ધરણા પર બેસી સંકલન સમિતિના લોકોએ ભારે સૂત્રોચ્ચાર કરી સરકારના કાન ખખડાવ્યા.
આજે આપ જોઈ શકો છો કે છેલ્લા જ્યારથી પહેલી તારીખે ઓગડ જિલ્લાની જાહેરાત ન થઈ અને વાવ થરાદ જિલ્લાની જાહેરાત થઈ ત્યારથી આ વિસ્તારની અંદર ખૂબ મોટો આક્રોશ છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિએ એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી ઓગડ જિલ્લો જાહેર નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આમરણ ઉપવાસ ઉપર બેસશું. અમારા બે ચાર મુદ્દાઓ છે. એક તો અમે રાજ્ય સરકાર સાથે પણ વાટોઘાટો કરવા તૈયાર છે. અમારું એક પ્રતિનિધિ મંડળ કદાચ આજે ગાંધીનગર જઈ રહ્યું છે અને ત્રણ ચાર વાતો સાથે અમે અમે અમારી માંગને રાખશું. એક તો ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે, ભીલડી તાલુકો નવો બનાવી અને એક ભીલડી તાલુકાનો પણ દરજ્જો આપવામાં આવે એવી પણ અમારી માંગણી છે. સાથે સાથે થરાદ જિલ્લો બનાવ્યો છે એના સામે અમને કોઈ વ્યક્તિગત વાંધો નથી. અમારો થરાદ વાવ જિલ્લાથી વિરોધ નથી. અમારો વિરોધ એ છે કે ઓગડ જિલ્લોની વર્ષોથી માંગણી હતી ને બધાને એક વચ્ચે મધ્યમમાં બધાને અનુકૂળ હતી, લોકોની પણ માંગણી હતી ને જ્યારે ઓગડજી મહારાજની પવિત્ર ભૂમિ ઉપર એમના નામથી જો ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો હોત તો અહીંના લાખો શ્રદ્ધાળુઓને એક સન્માન મળોત અને આજે જે ઉકળતો ચરુ છે એ કદાચ આવી સ્થિતિ નિર્માણ ન પામી હોત. ઓગડ જિલ્લો જાહેર કર્યો હોત તો આવું આંદોલન પણ ઊભું ન થોત, કારણ કે જેમ આ વિસ્તારના લોકો ઓગડજી મહારાજને પોતાના ભગવાન સ્વરૂપ જુએ છે અને વર્ષો જૂની માંગણી હતી, આ માંગણી નથી સ્વીકારી ત્યારે ધાનેરા હોય, દિયોદર હોય, કાંકરેજ હોય, ભાભર હોય કે ભીલડી વિસ્તાર હોય, આ વિસ્તારના લોકો થરાદ જિલ્લામાં એમને જવા આવવામાં પણ ખૂબ તકલીફ પડે છે. ભૌગોલિક દ્રષ્ટિએ પણ અમારાથી ખૂબ દૂર હોવાથી અમને યા તો નવો જિલ્લો આપવામાં આવે, અન્યથા જે સ્થિતિમાં અમે છીએ ત્યાં અમને યથાવત રાખવામાં આવે, અમારી આ આ અમારી માગણી છે. અને જ્યાં સુધી વાત નહીં સ્વીકારે તો અમે આખરે અમારી એક ટેકનિકલ ટીમ, લીગલ ટીમ પણ અભ્યાસ કરી રહી છે કે અમે નામદાર હાઈકોર્ટમાં પણ ટૂંક સમયમાં આ બાબતે પિટિશન કરશું. એનો અભ્યાસ હાલ ચાલુ છે અને એ બાબતે પણ અમે ટૂંક સમયમાં નામદાર હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવશું.
ઓગડ જિલ્લો નવો જિલ્લો બને, એ ઓગડ જિલ્લો બને અને દિયોદર એનું મુખ્ય મથક બને, એના માટે જ્યાં સુધી એ માગ ના સ્વીકારે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. ભલે પાંચ દિવસ થાય, પંદર દિવસ થાય, પચીસ દિવસ થાય, પચાસ દિવસ થાય કે સો દિવસ થાય, આ ચાલુ રહેશે જ્યાં સુધી ઓગડ જિલ્લાની માગ ના સ્વીકારે ત્યાં.
અને બીજું, હાલ અમને આપણા ગુજરાત, આપણા બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબનો મેસેજ મળ્યો છે. એમને અમને મળવા માટે ત્યાં બોલાયા છે, ચર્ચા કરવા બાબત આપણી માગણીની. એટલે અમે ગાંધીનગર જવા નીકળીએ છીએ. મારા જે ધરણા અને ઉપવાસ ચાલુ છે, પણ સરકાર સાથે ચર્ચા કરવા માટે અમે લોકો ત્યાં જઈએ છીએ.